રાજકોટ જિલ્લાના મોરબી જલારામ ધામ ખાતે ચાલતા સદાવ્રતમાં મહાપ્રસાદ યોજી પુત્રના 15મા જન્મદિનની ઉજવણી કરતા ઘૂટુ ગામના આગેવાન શ્રી વિનોદભાઈ કૈલા. ચિરંજીવી યશના 15મા જન્મદિનની સાર્થક ઉજવણી કરતું ઘૂટુનો કૈલા પરિવાર. વિવિધ પ્રકારની માનવ સેવા પ્રદાન કરતા જલારામ ધામ મોરબી ખાતે બપોરે તેમજ સાંજે સદાવ્રત દ્વારા લોકોની જઠરાગ્નિ તૃપ્ત કરવાનો અનોખો સેવા યજ્ઞ ચલાવવામાં આવે છે. ત્યારે મોરબીના ઘુટુ ગામના અગ્રણી શ્રી વિનોદભાઈ કૈલા દ્વારા તેમના પુત્ર ચિરંજીવી યશના 15મા જન્મદિનની ઉજવણી સદાવ્રતમાં મહાપ્રસાદ યોજી કરી હતી. આ તકે યશ કૈલા, જાદવભાઈ કૈલા દાદા, અનસુયાબેન કૈલા દાદી, વિનોદભાઈ કૈલા, કિરણબેન કૈલા, ગૌતમભાઈ કૈલા સરપંચ ઘૂટુ, શિલ્પાબેન કૈલા, રીનાબેન તથા વનિતાબેન સહિતના કૈલા પરિવારના સભ્યોએ ઉપસ્થિત રહી પોતાના વરદહસ્તે પ્રસાદ વિતરણ કર્યું હતું. પ્રવર્તમાન સમયે લોકો પોતાના જન્મદિનની ઉજવણી વૈભવી રીતે કરતા હોય છે, ત્યારે મોરબીના ઘુટુ ગામના અગ્રણી શ્રી વિનોદભાઈ કૈલાએ પુત્રના જન્મદિન નિમિત્તે સેવા કાર્યમાં સહયોગ આપી લોકોની જઠરાગ્નિ તૃપ્ત કરી સમાજને નવો રાહ ચીંધ્યો છે. તેમની આ પ્રેરક ઉજવણી બદલ મોરબી ધામમાં ગિરીશભાઈ ઘેલાણી, ભાવિનભાઈ ઘેલાણી, નિર્મિત કક્કડ, ચંદ્રવદનભાઈ પૂજારા, હરીશભાઈ રાજા, પ્રતાપભાઈ ચગ, કિશોરભાઈ ઘેલાણી, કિશોરભાઈ ચંડીભમર, અનિલભાઈ સોમૈયા, જયંતભાઈ રાઘોરા, પારસભાઈ ચગ, નીરવભાઈ હાલાણી, કિશોરભાઈ ઘેલાણી, અનિલભાઈ ગોવાણી, હિતેશભાઈ જાની, સંજયભાઈ હિરાણી, સુનિલભાઈ પૂજારા, મનીષભાઈ પટેલ, પપ્પુભાઈ ચંડીભમર, દિનેશભાઈ સોલંકી સહિતના અગ્રણીઓએ અભિનંદન સહ જન્મદિવસની શુભકામના પાઠવી હતી. અહેવાલ નિર્મિત કક્કડ, મોરબી.